પોલીસ પ્રજાનો મિત્ર છે તે સાર્થક કરતું Vadodara શહેરનું કારેલીબાગ પોલીસ સ્ટેશન. ત્રણ બાળકો જે પોતાના વાલીથી છૂટા પડી ગયા હતા તેઓને પરત મિલાપ કરાવતું કારેલીબાગ પોલીસ સ્ટેશન. ત્રણ સગા ભાઈ બહેનો જે પોતાના માતા પિતાને કીધા વગર ઘરેથી નીકળી ગયા હતા, જેઓ ફરતા ફરતા કારેલીબાગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવી પહોંચ્યા હતા, જ્યારે એક રિક્ષા ચાલક દ્વારા ત્રણેય બાળકોને કારેલીબાગ પોલીસને સોંપ્યા હતા. કારેલીબાગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરે ઘટનાને ગંભીરતાથી લઈ બાળકોના માતા પિતાને શોધવાના પ્રયત્ન કર્યા હતા. પોલીસ તપાસમાં બાળકો બાજવાડાના રહેવાસી હોવાનું સામે આવ્યું હતું. બિસ્કિટ લેવા નીકળ્યા હતા અને ફરતા ફરતા નાગરવાડા પહોંચ્યા હતા. રિક્ષા ચાલકે બાળકોને લઈ કારેલીબાગ પોલીસને સોંપ્યા હતા, જ્યારે પોતાના બાળકોને હેમખેમ જોઈ માતા પિતાએ પણ કારેલીબાગ પોલીસની પ્રશંસા કરી હતી.
મારા મારું નામ રાજેશ રામજીભાઈ ભાવસાર, બરાબર.
હા
મારા ચાર બાળક છે, એમાં ત્રણ બાળક આજે સવારે નવ વાગે ગુમ થઈ ગયેલા, બરાબર.
હા
પછી હું શોધવા નીકળ્યો, બરાબર, તો આ છોકરો મને મળ્યો. આ છોકરાને પોલીસવાળા લઈને ઘરે જતા હતા મારા શોધવા, બરાબર. આ મળ્યો મને ત્યાં ગાડી. આ છોકરા બૂમ પાડી, એનો સાહેબે મને કીધું તમારે કારેલીબાગ પોલીસ સ્ટેશન આવો. એટલે પોલીસવાળાએ મને સારો સહકાર આપ્યો અને બરાબર, હા.
બરાબર.
અને પછી અહીંયા, હે
તમે કઈ કયા પોલીસ સ્ટેશને ગયેલા અને શું ફરિયાદ નોંધાવી પછી?
હા, મેં ત્યાં ગાડી ગયેલો, આપણે સિટી પોલીસ સ્ટેશન ત્યાં ગાડી ગયો. મને એમ કીધું કે તમે ત્યાં ગાડી ત્રણ ચાર કલાક રાહ જુઓ, બરાબર, તો પછી તમે ના મળે તો તમે ફોટા વોટા લઈને આવો, બરાબર. ત્યાં ગાડી ગયો. પછી અહીંથી હું અહીંયા આ સાહેબ મને મળ્યા. આ સાહેબ મને કીધું કે કારેલીબાગ પોલીસ સ્ટેશન તમે આવો, બરાબર.
હા
પછી હું અહીંયા અહીંયા મને સારો સહકાર આપ્યો.
હા
સવારે નવ વાગે ખોવાયેલા, તુરંત મારા છોકરા મને અહીંયા મળી ગયા, બરાબર.
બરાબર. શું કહેશો કારેલીબાગ પોલીસ માટે?
કાયદા કાયદાના હિસાબે સારી રીતે છે, એમની સર્વિસ સારી છે.
બરાબર.
આજ નહીં તો કોઈ પોલીસ સ્ટેશનવાળો કોઈ માણસ કોઈને જોવા આવતો નહીં, કોઈનું કોઈ એવું નથી. પોતે મારા ઘર સુધી જોવા આવ્યા અને મને છોકરો જોઈ ગયો, એમને બૂમ પાડી છોકરાએ. અને સાહેબે કે તમે એક કામ કરો, તમારા છોકરા ત્રણે ત્રણ પોલીસ સ્ટેશનમાં છે, તમે કારીબાગ કારેલીબાગ પોલીસ સ્ટેશન આવો. પછી મારું નામ રાજેશ રામજીભાઈ ભાવસાર.
શું નામ છે આપ?